તો એના પછી આવે છે આપણું ઉદાહરણ નંબર 3. તો ઉદાહરણ નંબર 3માં કંઈક આવો સવાલ આપણને આપેલો છે કે 96 અને 404નો ગુ.સા. અવિભાજ્ય અવયવીકરણની રીતે મેળવો અને તે પરથી એનો શું શોધો? લસા શોધો. તો સૌથી પહેલા તો આપણે શું શોધવાનું? ગુસા. તો એના માટે શું કરવું પડશે? તો જે બે સંખ્યા આપી એના અવિભાજ્ય અવયવો પાડીએ. તો સૌથી પહેલી સંખ્યા આપેલી છે આપણને 96. તો 96, છેલ્લો અંક શું આવ્યો? 6. બેકી સંખ્યા, તો 2 વડે ભાગી શકાય તો મળશે 48. પાછો 8 આવ્યો તો 2 વડે ભાગી શકાય તો 24. ફરીથી 2 વડે ભાગીશું તો 12, ફરીથી 2 વડે ભાગીશું તો 6, ફરીથી 2 વડે ભાગીશું તો 3, 3 અને 1. તો 96ના અવિભાજ્ય અવયવો થઈ ગયા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2. કેટલી વાર? 5 વાર. 1, 2, 3, 4 અને 5 ગુણ્યા 3, તો ગુણ્યા 3. આ થઈ ગયા 96ના અવિભાજ્ય અવયવ. એ જ રીતે બીજી જે સંખ્યા આપેલી છે એના અવયવ પાડી દઈએ. તો બીજી સંખ્યા આપેલી છે 404. 404ના અવિભાજ્ય અવયવ પાડીશું તો 2 વડે ભાગીશું તો 202, ફરીથી 2 વડે ભાગીશું તો 101. 101 કેવી થઈ ગઈ અવિભાજ્ય સંખ્યા? 1. તો 404ના અવિભાજ્ય અવયવો થઈ ગયા 2 ગુણ્યા 2 ગુણ્યા 101. સૌથી પહેલા આનો ઉપયોગ કરીને આપણને શું શોધવાનું કીધું છે? તો એનો ઉપયોગ કરીને આપણને શોધવાનું કીધું છે ગુસા. તો ગુસામાં આપણે શું કરીએ? તો જે બે સંખ્યા આપેલી હોય એ બંનેના અવયવો જે સરખા હોય એ જ ખાલી ગણાય, એને શું કહેવાય? ગુસા. તો અહીંયા જુઓ, 2 છે, 2, ફરીથી બીજો 2, ફરીથી 2, તો 2 ગુણ્યા 2 એ શું થઈ ગયા? સરખા અવયવો. તો આ બે સંખ્યાનો ગુસા શું થઈ જશે? 4, જે આપણને શોધવાનું કીધું હતું. હવે આ ગુસાનો ઉપયોગ કરીને આપણને શું શોધવાનું કીધું છે? લસા. તો એના માટે આપણે વાપરવું પડશે સૂત્ર. તો કયું સૂત્ર? તો કોઈ પણ બે સંખ્યાનો આપણે ગુસા શોધીએ અને એનો ગુણાકાર આપણે લસા જોડે કરીએ તો એ બે સંખ્યા આપણને શું મળે? પાછી મળે. અહીંયા બે સંખ્યા ધારી લીધી આપણે એ અને બી. જ્યારે આ વસ્તુ, આ સૂત્ર અહીંયા વાપરીએ ત્યારે ગુસાની જગ્યાએ શું જવાબ આવ્યો આપણો? 4. તો અહીંયા આવી જશે 4 ગુણ્યા લસા બરાબર અહીંયા એ ગુણ્યા બી, બે કિંમતો શું આપેલી છે? 96 અને 404. 4 આ સાઈડ ગુણાકારમાં, સામે જાય તો ભાગાકારમાં, તો આ રીતે લખી શકાય. લસા બરાબર 96 ગુણ્યા 404 ભાગ્યા 4. 96 ને આપણે 4 વડે ભાગીએ તો જવાબ મળશે 24. અને 24 ગુણ્યા 404 કરશો તો તમારો જવાબ આવશે 9696. તો આ થઈ ગયો 96 અને 404 નો લસા, જે આપણને સૂત્રના આધારે શોધવાનો કીધો હતો.